આ દાખલામાં કઈ હતું જ નહીં પહેલી વાત તો.
આવડી ગયો ને મતલબ, સરસ. ચાલો, એ હવે આપણે આગળ વધીએ. એનો આગળનો નિયમ, અ હવે આ બધું કાઢવું પડશે, નહીતર આ છે કુદી હેરાન કરે બિચારું. ઓકે, એ પતી ગયું. હવે તો નવો ટોપિક શું છે? ઉદાહરણ ચૌદમાં ડિબેન્ચર વટાવે બહાર પાડ્યા જે પ્રીમિયમથી પરત કર્યા. હવે વટાવે બહાર પાડ્યા અને પ્રીમિયમથી પરત કર્યાનો પહેલા તો અર્થ શું? વટાવે બહાર પાડ્યા અને પ્રીમિયમથી પરત કર્યાનો અર્થ એવો થાય છે કે તમે સો રૂપિયા ડિબેન્ચરની દાર્શનિક કિંમત, મૂળ કિંમત, પણ સો ની જગ્યાએ તમે લેશો કેટલા ઓછા, પંચાણું, નેવું, પંચ્યાસી, પણ પ્રીમિયમથી પરત કરવા પાછા આપશો કેટલા? પાછા આપશો એકસો એક, એકસો પાંચ, એકસો દસ, એકસો પંદર, એકસો વીસ. આ તો બે માં લૂંટાણા. સો ની જગ્યાએ લીધા નેવું, પંચાણું એટલે એમાંય લૂંટાણા, અને સો ની જગ્યાએ આપે એકસો પાંચ, એકસો દસ, એમાંય લૂંટાણા. હા, બંને લૂંટાવાનું આમાં. અમારે પછી વિશાખા કે એ ગાડીની હું તો ના લૂંટાવું. હવે તમારી કંપનીની પરિસ્થિતિ એવી હોય તો પછી બે માં લૂંટાવવું પડે. કંપનીને પૈસાની તાત્કાલિક જરૂરત જ હોય અને કોઈ પૈસા હાલતું ના હોય તો બેમાં લૂંટાવવું પડે, કે બહાર પાડતી વખતે બી વટાવ આપવો પડે જેથી લોકો તમારા ડિબેન્ચરમાં રોકાણ કરે, અને પાછા આપવાનું તોય કહો કે તોય અમે તમને પાછા લઈશું ઓછા આપીશું વધારે, બંનેમાં. તો પેલા તો આવા સંજોગોની આમનો શું થાય એ તમને ખ્યાલ હોવી જોઈએ. પછી ઉદાહરણ ચૌદ કરીએ આપણે. ટૂંકમાં હવે જે આ કરાવું છું ને, આ બધા બોર્ડમાં પૂછાયેલા ને પૂછાય એવા જ દાખલા છે. વટાવે બહાર પાડે અને પ્રીમિયમે પરત કર્યાનો ટોપિક જુઓ, જ્યાં તમને દેખાય તે મને કહેજો, સ્ટોપ થઈએ. વટાવે બહાર પાડ્યા અને આ તો પ્રીમિયમ છે, મૂળ કિંમતે પરત કરવાના. વટાવે બહાર પાડ્યા અને પ્રીમિયમથી પરત કર્યા, પ્રીમિયમથી બહાર પાડ્યા, પ્રીમિયમથી નહીં. વટાવાળું ક્યાં ગયો? આ રહ્યું, જો આ રહ્યો પોઈન્ટ. યા વટાવથી બહાર પાડ્યા અને તે પ્રીમિયમથી પરત કરવાના હોય ત્યારે શું કરવાનું છે? તો ત્યારે પહેલી આમ નોંધ તો હવે તમને ખાઈ જવી જોઈએ. પહેલી આમ નોંધ શું થાય? પહેલી આમ નોંધ થાય બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે જમા. પહેલી આમ નોંધ થાય બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે જમા. હવે બીજી આમ નોંધ, તો બીજી આમ નોંધ તો આ જે ડિબેન્ચર અરજી મંજૂરી જમા છે એને કરવાનો આપણે ઉધાર. ડિબેન્ચર વટાવ તો ડિબેન્ચર વટાવ તો ડિબેન્ચર વટાવ એ પણ તમારો ખોટ કહેવાય, ખર્ચ કહેવાય, તો ખર્ચ ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. ડિબેન્ચર પ્રીમિયમથી પરત કરવાનું છે તો પ્રીમિયમથી પરત કરવાનું હોય એટલે એને ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર કરાય. તે ડિબેન્ચર ખાતે જમા અને તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. એટલે ટૂંકમાં સાહેબ એમ કહો ને કે ગઈ વખતે જે આમનોંધ હતી એની આમનોંધ તો આવવાની, ફક્ત એક વધારાની આવી આમાં ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, આ વધારાનું મેં કર્યું, બાકી તો આમનોંધ મેં એની એને જ કરી. હવે પછી શું થાય? પછી જેમ કરો છો એમાં આ બે જમા છે ને, ડિબેન્ચર ખાતે જમા, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા, એને ઉધાર કરવાનું. ડિબેન્ચર ખાતે ઉધાર, પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે હોલ્ડરિયા ખાતે જમા, અને હોલ્ડરિયો ઉધાર તે બેંક, આવું કરવાનું હોય છે. તો ચલો તમને પહેલા તો આના વિશે પેલો દાખલામાં સમજૂતી આપું. એક જ મિનિટ, એના માટે તમને પહેલા અહીંયાથી જ ઉઠાઈએ છીએ આપણે. તો હવે આ સીટ નંબર ટુ અને સીટ નંબર ટુ માં કંટ્રોલ સી, કંટ્રોલ વી. ઓકે, હવે તમને ખૂબ જ સરસ રીતે દેખાતું હશે. તો અહીંયા આ ચેકી કાઢીએ છીએ કે નમસ્કારને કાઢી નાખો. નમસ્કારની જગ્યાએ જે કાર હશે એ કાર આપણે લખીશું, બરોબર? આ રકમે કાઢી નાખીએ છીએ આપણે અને તારીખો કાઢી નાખીએ. અને એક જ હા, ચલો હવે પહેલા હું તમને ફરીથી સમજાવું છું જે ત્યાં લખી હતી એની એ જ આમ નોંધો, પછી દાખલો આપણે શરૂઆત કરીશું. હા, તો જો સૌથી પહેલી આમનોંધ આપણી શું થાય? તો સૌથી પહેલી આમનોંધ આપણી થાય બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે જમા, અને જે કઈ બે રકમો આવતી હોય અહીંયા ઉધાર અને આ જમા. આમનોંધ નંબર બે. ઓકે ના, તો ચલો ભાઈ અબ હમ કરતે ભાઈ હવે આ બીજો જે ડિબેન્ચર અરજી ખાતે મંજૂરી ખાતે, તો અરજીને મંજૂરી જે જમા હોય છે આપણે અહીંયા, એ આ દેખાય તમને, આ જે ડિબેન્ચર અરજીને મંજૂરી જે જમા હોય છે એ તમારે અહીંયા કરવાની હોય છે ઉધાર. પછી હવે અહીંયા નવું શું આવ્યું? તો નવું આવ્યું ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. પછી છેલ્લે તો ગયા વખતે હતું જ કે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર અને જે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. એટલે અહીંયા ડિબેન્ચર વટાવની રકમ, અહીંયા આ બહાર પાડતા થયેલ નુકસાનની રકમ, જેટલું નુકસાન હોય એટલું જ પરત પ્રીમિયમ, અને અહીંયા તે ડિબેન્ચર ખાતે જમા એ અહીંયા આ રીતે. પછી આપણે ત્રીજી આમનોંધ લખવાની થાય છે. તો ત્રીજી આમનોંધમાં શું, આજે ડિબેન્ચર જે જમા છે એ ઉધારો, પરત પ્રીમિયમ જે જમા છે એ ઉધારો, તે અને તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા. અને ચોથી આમનોંધ આ જે હોલ્ડરીઓ જમા છે એ જ હોલ્ડરીઓ ઉધાર અને તે બેંક ખાતે જમા. આ રીતે આપણે લખવાની હોય છે રકમ, બરોબર? તો આ મેં તમને ફરીથી એની સમજૂતી આપી. હવે આપણે પેલો દાખલો લઈએ અને તમને સમજાવીએ તો કદાચ વધારે સારી રીતે સમજી શકો, એટલા માટે મારે આ કરવું પડ્યું. હવે આપણે ત્યાં જઈએ. ક્યાં ગયું આપણે જઈએ, ક્યાં ગયું આ ચૌદમો પ્રાર્થના લિમિટેડ વાળો. ચલો તો માહી વાંચજે પ્રાર્થના લિમિટેડ, અથવા બીજું કોઈ વાંચવું હોય તો વાંધો નથી. અંજલિ વાંચીશ? અંજલિ બી આજ તો આવી છે. ચલો અંજલિ રકમ વાંચો બેટા, ઉદાહરણ ચૌદ.
પ્રાર્થના લિમિટેડે તારીખ એક ચાર બે હજાર સત્તરના રોજ રૂપિયા સોનો એક એવા અગિયાર ટકાના છ હજાર ડિબેન્ચર પાંચ ટકાના વટાવે બહાર પાડ્યા. છ વર્ષ બાદ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ બધા ડિબેન્ચર પરના નાણાં દસ ટકાના પ્રીમિયમથી પરત કરવાના છે. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો.
હા.
હવે સૌથી પહેલા બહાર પડે એક ચાર સત્તર ના રોજ છ હજાર ડિબેન્ચર સો નો એક એવા, અને વસ્તુ શું છે કે પાંચ ટકાના વટાવે, પાંચ ટકાના વટાવે એટલે વટાવ કેટલો થાય ખબર છે? તો સો ગુણ્યા પાંચ ટકા કરો વટાવ, તો બોલો સો ગુણ્યા પાંચ કરો તો કેટલા થાય? સો ગુણ્યા પાંચ ટકા હો ભાઈ, સો સો ગુણ્યા પાંચ ટકા કરો. લો કરીને બતાવીએ આપણે તમને. સો ગુણ્યા પાંચ અને આ ટકા ક્યાં ગયા? ટકા. તો કેટલા થાય વટાવ? એટલે આ કેમ સમજ્યો નહીં? સો ગુણ્યા પાંચ ટકા એક લોચા માર્યા ને. સો ગુણ્યા હમ સો ગુણ્યા, આ સમજતો જ નહીં યાર. સો ગુણ્યા આ પાંચ ટકા અને આ બરાબર. ઓકે, તો પાંચ રૂપિયા થઈ ગયું કે ભાઈ સો ગુણ્યા પાંચ ટકા તમે દબાવો એટલે પાંચ રૂપિયા થાય તમારો વટાવ. હવે દસ ટકા પ્રીમિયમ થી પરત કરવાના છે, તો દસ ટકા એટલે કેટલા થાય? દસ રૂપિયા પ્રીમિયમ થાય, કારણ કે સોના દસ ટકા કરો તમે કે પ્રીમિયમ કેટલા પ્રીમિયમ થી પરત કરવાના છે, તો પ્રીમિયમ તો પ્રીમિયમ હવે દસ રૂપિયા જ પ્રીમિયમ થાય, કારણ કે સોના દસ ટકા તમે કરો એટલે દસ રૂપિયા પ્રીમિયમ થી પરત કરવાના છે. તો અને બહાર કેટલા પાડવાના છે? પાંચ ટકા વટાવથી. હવે વટાવથી બહાર પાડવા એટલે શું? ઓછા લેવાના. ડિબેન્ચર સો નો છે, ડિબેન્ચર કેટલાનો છે? સો રૂપિયાનો, પણ પાંચ રૂપિયા વટાવ, પાંચ રૂપિયા વટાવ એટલે પાંચ તમારે ઓછા લેવાના, સો માંથી પાંચ બાદ કરો તો તમારે લેવાના કેટલા? પંચાણું રૂપિયા તમારે લેવાના છે. એટલે મીટિંગ પતી ગઈ શું? ઓકે, એક મિનિટ કરતા બી ઓછો સમય બાકી છે. એક કામ કરીએ, આ મીટિંગને સ્ટોપ કરીએ, બીજી મીટિંગ ફટાફટ ચાલુ કરીએ એટલે એમાં આખો દાખલો રેકોર્ડ થાય.